કેમ છો બધા મજામાં? શું બનાવો છો? બરાબર, ચકલી ઘર નિર્માણ. બરાબર, તો ચકલી આપણા આંગણાનું પંખી કહેવાય ને? સરસ સરસ સરસ. આમ કરો તો ભાઈ, તમે કેવું ઘર બનાવ્યું? અરે વાહ, વેરી ગુડ. પછી પાણીની પરબ પણ બનાવજો. હવે આવે છે ઉનાળો, અને ઉનાળામાં પંખીને પાણી પીવા જોઈએ ને? આ રહેવા માટે ઘર બનાવ્યું, હવે આપણે પરબ પણ બનાવીશું હો. ચલો બનાવો તો ભાઈ, તમારું ઘર કેટલે આવ્યું? ચલો દોરો બાંધો, હાલો. સરસ સરસ. અરે વેરી ગુડ. એ સળીઓ કેમ ભરાઈ બેટા? ડિઝાઇન બનાવી છે, વેરી ગુડ. પછી દોરો બાંધજો તમે હો, કમ્પ્લીટ. એ સળીઓ છે ને, એ એ સળી સિવાય બીજી સળી નાખો. એ સળી છે દિવસની રહેવા દો. ચલો તમારો બનાવો તો ચકલી ઘર. તમે જાતે બનાવ્યું ને? માહી, થઈ ગયું તૈયાર? ઓ, ઊંચું કરો, ઊંચું કરો, ઊંચું કરો પેલા. વેરી ગુડ, વેરી ગુડ, મસ્ત બનાવ્યું હો. બે બાજુ બારી છે ને, આ બાજુ પાછળ પાછળ હવા માટે. વાહ, એક બાજુ આવે ને એક બાજુ નીકળી જાય. સરસ હો. જયેશ, તમને વાગી ના જાય, ધીમે ધીમે બનાવો, પરિકર હોલ પાડતો વાગી ના જાય. સરસ સરસ હો, મસ્ત. તમારા ઘરે પણ આવું તમે ચકલી ઘર બનાવજો. અને બધા આવા બોક્સ હોય ને, એમાં આજુબાજુના ઘરમાં ન હોય તો ત્યાં પણ ભરાવી દેવાય, બરાબર? તો ચકલી આપણા આંગણાનું પંખી, ચકલી હોય, કબૂતર પણ મોટું બોક્સ હોય ને તો કબૂતર પણ માળો બનાવે. બનાવે કે ન બનાવે? બનાવે ને? તો હવે ઘરે બનાવશો ને બધા તમે? સરસ. આ આપણે નિશાળ માટે બનાવ્યા. કોના માટે? આપણે નિશાળમાં આપણે ભરાવીશું. ચકલીઓ બધી રહે છે, ચીચી કરી દી. હા, સરસ. હાલો દવા. બધાને ખૂબ ખૂબ અભિનંદન. સરસ મજાનું તમે પક્ષી પ્રેમી બધા તમે છો અને સારું એવું કામ કર્યું છે હો. સરસ.